એને હું હગ્રીવ ઋષિ એમ કરવા દૈત્ય બાઠ મારી અને પતાળમાં લઈ ગયો. અને બ્રહ્માજીને કીધું કે બ્રહ્માજી, આ સૃષ્ટિની તું એમ કે રચના કર. તો વેદ ઉપર લઈ ગયો અને બ્રહ્માજીને માર્યો. બ્રહ્માજી રડે છે. ત્યારે ભગવાને પછી આકાશવાણી કરી કે બ્રહ્માજી, ચિંતા મત કર, હું તારા માટે અવતાર ધારણ કરીને આવું છું. ત્યારે બ્રહ્માજીના રસોડાની અંદરથી ભૂંડનું બચ્ચું પડ્યું, વરા અવતાર, જે આપણે ભૂંડ કહીએ ને ભૂંડ,
હમ હમ આપણે ખાઈએ.
એ વરા અવતાર એને ધારણ કર્યો. અને જળ જને બંબાકાર હતો એમાં મારી બુટકી તો સાતમા રસાતળે આ પૃથ્વીને બગલમાં મારી લઈ ગયેલો. ત્યાં એની હાથે ત્રણ હજાર વર્ષ યુદ્ધ કર્યું. ત્યારે હગરી દૈત્ય ત્યાં મારી અને પૃથ્વીના એના બે જે શિંગડા હતા દાંત, એ દાંતની ઉપર લાવીને બ્રહ્માજીને આપ્યું કે લે બ્રહ્માજી, આ સૃષ્ટિની તું રચના કર. એકને હિરણ્યાકશનું રૂપ, નરસિંહ રૂપ પ્રકટ કરીને હિરણ્યાકશને માર્યો, બીજાને માર્યો હગ્રીવને કે વરાના રૂપે માર્યો. હવે ત્રીજો ત્રીજો ભગવાનના જન્મ લેવાનું કારણ કે નારદજી હતો. એટલે નારદજીએ ભૂલ કેટલી કરી કે લગ્ન કરવા માટે તૈયાર થયો. એટલે ભગવાન વિચાર કરે કે નારદજી તો બ્રહ્મચારી છે અને મારો ઉત્તમ ભગત, અને તેને જે બ્રહ્મચારી છે, હવે લગ્ન કરે તો પછી મારું શું રહે? કે ભગવાનનો ભક્ત કે લગ્ન કરવા જાય નારદજી. તો નારદજી તો ત્રણ લોકની અંદર વખણાયેલો હતો. ત્યારે એના માટે ભગવાને લીલા કરી વિશ્વ મોહની બનાવી અને એ વિશ્વ મોહનીને ભગવાન પાછો પોતે લઈને નીકળે છે. ત્યારે નારદજીને પસ્તાવો આપે છે અને એ બળવા નારદજીને વાંદરનું રૂપ આપે ભગવાન. બહુ લાંબુ એમ બનવા જતો છે, પણ છતાંય અમુક અમુક ભાગો થોડું લેવા પડે. એટલે એ નારદજીને વાંદરનું રૂપ આપીને વિશ્વ મોહનીના અંદર એને ફસાવ્યો. ત્યાં નારદજીએ ભગવાનને શ્રાપ આપ્યો કે તે સમુદ્ર મંથન કર્યું હતું, તેમાં દેવોને તે અમૃત પાયું, સારા સારા રત્ન ભક્તોને આપ્યા અને રાક્ષસોને તે ઝેર પાયું. તું કેટલો બધો કુટકપટી છે, તું કેટલો બધો ચલાકી છે, મને વાંદરાનું રૂપ આપીને લોકોની અંદર મારી હસી કરાવી અને આ વિશ્વ મોહની લઈને તું ચાલ્યો જા. એમ કે ત્રેતા યુગની અંદર તું એમ બનવા જાય તો બૈરા માટે રડજે અને વાંદર વાંદરનું રૂપ ના હશે તો તારી કોઈ દશા ના જોવે.
જેવી રીતના મને મળવા જતો આ કષ્ટ આપ્યું, એ કષ્ટ તને ત્રેતા યુગમાં પડશે. આ નારદજીનો શ્રાપ ભગવાને લાગુ પડ્યો છે. આ બીજું ઉદાહરણ. અને ત્રીજું ઉદાહરણ એમ છે કે પ્રતાપ ભાનુ અને મધુસૂદન એ બે નામના ભાઈઓ હતા. એ બે નામના ભાઈઓને ઘણા તાકાતવાન, શક્તિવાન અને તપસ્યા યુદ્ધ કરવા વાળા, એટલે કેટલાક રાજાના રાજ પડાવી લીધા. ત્યારે પેલા રાજાઓ બધા નાહી નાહી જંગલમાં વસેલા. એક સમયે આ પ્રતાપ ભાનુ જંગલમાં જાય ઘોડા પર અને શિકાર રમવા માટે નીકળે છે. ત્યારે પેલા જે રાજાઓ જંગલમાં જઈ રહ્યા તે રાજાઓ અનેક રૂપ પ્રકટ કરી અને આ રાજાને ફસાવે છે. ત્યારે એને રાજાને એવું કહે છે કે તું એકવાર અમર અમર બની જા, અમર બની જા તો તારું રાજ શોભે. ત્યારે એના માટે શું કરવાનું? કે સો સો બ્રાહ્મણને તમે જમાડો અને સો બ્રાહ્મણોના આશીર્વાદ લીધા પછી તમે એમના આશીર્વાદથી અમર બની જાઓ. કે એવું? હા. એટલે પ્રતાપ ભાનુને ભંડારો કરાવ્યો. ભંડારો કરાવીને પછી જમાડવા બી આ લોકો જ આવ્યા. જમાડવા માટે બેસાડ્યા બ્રાહ્મણ લોકોને પરમાત્મા આર્ધમ. અને પેલા લોકોએ મળવા જાય તો આ જે દાળ ભાત શાક લાપસી પકવાનો બનાવેલા તેમાં આ પાપી લોકોએ ચાર પાંચ છ દસ પંદર બકરા કાપીને નાખી દીધા. અને એ પોતે બ્રાહ્મણ લોકોને જમાડે છે. પછી જમ્યા પછી બૂમ પાડે કે બ્રાહ્મણો તમને ખબર નથી કે શું આ તો બકરા બનાવેલા છે, આ તો બકરાનું શાક છે. એટલે બ્રાહ્મણ ઉઠી ગયો, ઉભા થઈ ગયા, જોવે છે કેવું પડે પ્રતાપ ભાનુ અમારી સેવા કરી, એટલે એને શરાબ આપી દીધો કે જ્યાં તો પૂર્વ જન્મે રાક્ષસ બન અને પરમાત્માના હાથથી તારું મૃત્યુ થશે. ત્યારે પ્રતાપ ભાનુ રાવણ બન્યો અને બીજો એનો જે ભાઈ મરી સુદન એ કુંભકર્ણ બન્યો. હવે કુંભકર્ણને શું કહ્યું? આ લોકોએ છ મહિનાની નિંદ્રા આપી. બ્રહ્માજીનું તપ કર્યું કુંભકર્ણે, ત્યારે એને છ મહિનાની બ્રહ્માજીએ નિંદ્રા આપી અને છ મહિના જાગ્યો. પરમાત્મા એમ કહે કે બાર મહિના જો જાગે તો કયા સૃષ્ટિ પર કંઈ રહે નહીં, આ બધાને મારી નાખશે. એટલે બ્રહ્માજીએ એને છ મહિનાનું આયુષ્ય આપ્યું. અને દારૂ પીએ એટલે લગભગ એક ટેમ્પા એક ટેમ્પો આખો ભરીને ટેમ્પો હોપે તો એક જ ઠેર દારૂ પી જાય. હવે આવો માણસને મળવા જાય તો આ સૃષ્ટિ પર પેદા થયો, તમે વિચાર કરો. એટલે એમ કરવા જાય તો પરમાત્માનું આ ત્રીજું કારણ. અને ચોથું કારણ ચોથું કારણ ભગવાનનું જન્મ લેવાનું એક અદિતિ હતી, મનુ અને સતરૂપા. અદિતિએ ત્રણ હજાર વર્ષ તપ કર્યું. ત્રણ હજાર વર્ષ તપ કર્યું ત્યારે ભગવાને એને દર્શન આપ્યું કે સતી, આના માટે ત્યાં હું ઉગ્ર તપ કર્યું? તે કે પ્રભુ, મારી મનની ઈચ્છા પૂર્ણ કરવા માટે મેં તપ કર્યું છે. તે કે જે માગે તે માગી લે, હું તને આપવા સમર્થ છું અત્યારે. ત્યારે અદિતિએ વચન માગ્યું કે પ્રભુ, આ યુગની પણ યુગ યુગ જુગો જુગો સુધી મારા ગર્ભથી તમારે જન્મ લેવો એવું માગી લીધું. એ અદિતિએ, કશ્યપ ઋષિની પત્નીએ આ માગી લીધું. ત્યારે એમ કરવા ત્યારે બીજો અવતાર એનો મનુ અને સતરૂપા બન્યો. ચોથું કારણ અને પાંચમું કારણ આવ્યું પરમાત્મા. ત્યારે પાંચમા કારણની અંદર મનુ અને સતરૂપા એકવીસ હજાર વર્ષ તપ કર્યું. એકવીસ હજાર વર્ષ તપ કર્યા પછી એને પરમાત્મા દર્શન આપવા માટે થોડી ભીન આવી. ત્યારે બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશ્વર ગયા મનાવવા માટે કે મનુ, હે સતરૂપા, તમે શાના માટે તપ કરો છો? જે તમારી મનની ઈચ્છા હોય તે તમે માગી લો અને અત્યારે હું આપવા તૈયાર છું. જે વર તમારે માગવો હોય તે તમે માગી લો. પણ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વરના દગાવવાથી એ લોકોએ તપ ના કર્યું. એ લોકોએ તપ ના કર્યું ત્યારે પરમાત્મા પોતે જે નિર્ગુણ, નિર્ગુણ કે જેની અંદર મતલબમાં કોઈ રૂપ નથી, કોઈ રંગ નથી, કોઈ રેખ નથી, નામ નથી, ઠામ નથી, શરીર નથી, વાર નથી, કાન નથી, આંખ નથી, મોઢું નથી, દાંત નથી, શરીર નથી, વાળ નથી, શરીરની અંદર કોઈ પણ ભુજા નથી, તે નિરંજન નિરાકાર પરમાત્માએ આ લોકોને દર્શન પ્રકટ થયેલા આપ્યું. એ દર્શન એને શક્તિ સાથે દેવના આપ્યા કે મનુ અને હે સતરૂપા, તમારી મનની શું ઈચ્છા છે તે મુજબ તમે માગી લો.
ત્યારે મનુ વિચાર કરે છે કે હવે મારે કયો વર માંગવો? તો પરમાત્મા સાક્ષાત્કાર થવાથી અને એના દર્શન થવાથી એને જ્ઞાન થઈ ગયું. ત્યારે ભગવાને એને આદેશ આપ્યો કે મનુ, જે ઈચ્છા હોય તે પૂર્ણ કરી આપે મારે. ત્યારે એમને માગ્યું શું કે પ્રભુ, જેવી રીતના માછલી પાણીમાંથી બહાર પડે અને પ્રાણ જાય, માછલી પાણી વિના જીવતી નથી, એવી રીતના હું પુત્ર વિના ના જીવું, એવી રીતના હું પુત્ર વિના ના જીવું. કેમ કે પુત્ર એ પરમાત્મા છે ને, એ તો જાણી ગયો કે આ પુત્ર હું આ માગવાનો છું. એટલે એમ કરવા જતા એને કેરી કરીને પાણી પહેલા બહાર બાંધી, પછી એમ કે ભગવાને કીધું કે જ્યાં સરતાજ તું છે માગી લે, મેં આ વર તમને આપી દીધો. બીજું કંઈ જે કંઈ તારી ઈચ્છા હોય તે બીજી વાર પછી મનુ માંગ્યો, પ્રભુ મારી મનની ઈચ્છા બીજી છે, મને આપો વર. ત્યારે ભગવાને પાછો બીજી વચન આપ્યું, માગ જે તારી ઈચ્છા હોય તે કે પ્રભુ તમારા જેવો પુત્ર મારા પત્નીના ગર્ભથી આવે છે. કોને કેવું માંગ્યું કે માછલી જેવી રીતના તડફડીને મરી જાય એવી રીતના હું પુત્રથી પુત્ર વતી મરી તડફડીને મરી જાય. એટલે આ માંગ્યો પુત્ર, એટલે પુત્ર પરમાત્મા જ આવવાનો ને. ત્યારે એમ ગણવા જાય તો મનુએ માગ્યું વચન પરમાત્માએ આપ્યું, પણ એમ કે આયુષ્ય થોડું ઓછું છે મનુ, બધી ઉંમર થઈ ગઈ, હમણાં તો તમને પુત્ર સંતાન મળે એમ નથી, પણ કદાચ એમ ગણવા જાય તો હજારો વર્ષ હજારો વર્ષ તમે સ્વર્ગમાં જાઓ અને સુખ ભોગ ભોગવીને પછી અયોધ્યામાં જન્મ લઈ. સતીને કીધું કે હવે સતી મનુ તમારે જે માગવું હોય સતી તે પણ માગી લો, એટલે સત રૂપાએ માગ્યું છે. એ વિચાર કરે છે કે પરમાત્મા જે જન્મ લે એ તો મારો પુત્ર બનીને આવવાનો, પછી મારે મારે મતલબમાં બધી જે ઈચ્છા છે તે કામ પૂરી કરા, તો મારે શું માગવાનું છે? પ્રભુ એમ કરવા જાય તો બસ જે તમે કીધું એ મારી મનની ઈચ્છા પ્રમાણે મુજબ મને આપજો. આ તથાસ્તુ કરી દીધું. હજારો કરોડો વર્ષ સુધી એ મનુને સતરૂપા સ્વર્ગમાં સુખ ભોગ ભોગવી અને અયોધ્યામાં ચૈતર સુદ રામનવમીના દિવસે મધ્યમ દિવસે આ જન્મ ભગવાન લે છે. ભગવાને કેમ જન્મ લીધો કે રાવણ અને કુંભકર્ણ, રાવણ અને કુંભકર્ણ અને મેઘનાથ.